ચાલો, બીજા વાળાને શીખવાનું છે આપણે ગણિતમાં. ચાલો શણગારીએ છઠ્ઠો પાઠ. એમાં આપણે શીખવાનું છે 10 10ની પટ્ટીથી સરવાળા. 10 10ની પટ્ટીથી સરવાળા. ચાલો, પહેલો દાખલો છે આપણી પાસે, યામિની પાસે છે 75 વત્તા 18. ચાલો, એમાં કેટલી 10 કેટલા કહેવાશે? 7 10. કેટલા છે? 7 10. તો 7 10 એટલે 7ની આપણે કેટલી પટ્ટી લઈશું? 7. ચાલો, ગણીને મૂકો. આગળથી મૂકો, અહીંયા આગળથી, કારણ કે નીચે બીજી પટ્ટીઓ આવશે. 5, 6, 7. 7 પટ્ટી થઈ ગઈ. ચાલો, છૂટા એકમ એટલે 5. અહીં મૂકવાનું સામે. 1, 2, 3, 4, 5 થઈ ગયા. હા, ચાલો, આ 5 બરાબર. આનું થયું 70 ને 5 75. ચાલો, હવે નીચે કેટલા છે? દશક 1, બરાબર. એટલે એક દશક એટલે આપણે કેટલી પટ્ટી લઈશું? એક પટ્ટી. કેટલી? એક. અહીંયા મૂકો, બસ. ચાલો, હવે છૂટા કેટલા છે? 8. 2, 3, 4, 5, 7, 8. થઈ ગયા ને? ચાલો, હવે છૂટા જે છે એને આપણે ભેગા કરી દઈશું. શું કરી દઈશું? ભેગા. ચાલો, ભેગા કરી દો. એમાંથી 10ની પટ્ટા 10 ચોરસ કાઢો. ચાલો, 10 ચોરસ બનાવો. 1, 3, 10 થઈ ગયા. હા, ચાલો, હવે આપણી પાસે આ 10 પટ્ટી, આ 10 આવી ગયા એટલે હર્ષ આપશે. આ છૂટા કેટલા છે? કેટલા થયા? 3. ચાલો, ત્યાં કેટલા લખશું? 3. અને જે એક પટ્ટી આપણે ઉમેરી એની દશક ક્યાં મુકાશે? એક પટ્ટી એટલે 1. એક પટ્ટી એટલે 1. હા, એક દશકની 1. હા ને? ચાલો, હવે આ છે, આ એક દશક, આ 7 પટ્ટી અને આ 1 નીચેવાળા સંખ્યાના. ચાલો, એને આપણે બધાને ભેગા કરી દઈએ તો કેટલા થઈ ગયા? ચાલો ગણો તો ભલે આપણને. 9. કેટલી પટ્ટી થઈ ગઈ? 9. બરાબર. એટલે જવાબ કેટલો આવ્યો? 93. ચાલો, એમાં 3 એકમ અને 9 દશક એટલે 90 ને 3 93. બરાબર. ચાલો, હવે શ્રેયાનો વારો. એકમ કેટલા છે? 8. અને દશક કેટલા છે? 5. એટલે આપણે કેટલી પટ્ટી લઈશું? 10 10ની 5. ચાલો, 5 લો.
ચાલો, હવે છૂટા કેટલા છે? 8. 8. ચાલો, હવે નીચેની સંખ્યા. ચાલો, 3 એકમ અને 3 દશક. ચાલો, સરખી સરખી એકમમાં 3 છે, દશકમાં 3 છે, તો પેલા દશકવાળા લઈએ. 3 10 એટલે કેટલી પટ્ટી? 3. ચાલો, નીચે ગોઠવો. 1, 2, 3. ચાલો, છૂટા 3. 1, 2. ચાલો, હવે જે છૂટા છે એને ભેગા કરી દો. છૂટા છે એને ભેગા કરી દો. એટલે આ જો એક કામ કરો, આ કેટલા છે? 8 છે, બરાબર ને? 8માં પછી ઉમેરી દેવાના 9, 10, 11, ભેગા કરી દેવાનું. 9, 10, 11. ચાલો, એમાંથી 10ની 10 ચોરસ કાઢ નાખો. ચાલો, 10 ચોરસની એક પટ્ટી બનાવવાની છે. 10. ચાલો, 10 પટ્ટી હર્ષ એક પટ્ટી આપશે, બરાબર? ઉમેરી દીધી. એટલે આપણે છૂટા કેટલા વધ્યા? 1. કેટલા વધ્યા? 1. ચાલો, નીચે એકમમાં 1 લખો. 1. અને એક પટ્ટી આ લઈ દીધી ને, એટલે દશક થયો. એક દશક એટલે એ 5ની ઉપર 1. ચાલો, એક પટ્ટી, 5 પટ્ટી અને 3 પટ્ટી કેટલી થાય ગણો જોઈએ. કેટલા થયા? જો ભૂલ પડી ને? હા, કેટલા થયા? 9. ચાલો, નીચે લખો 9. જવાબ કેટલો આવ્યો? 91. 90 ને 1, 91. ચાલો, હવે વંશિકાનો વારો છે. ચાલો, વંશિકાનો કયો દાખલો છે જુઓ જોઈએ. ચાલો, પહેલા કેટલા લખેલા છે? 45 વત્તા 29. ચાલો, 45 એટલે કેટલા 10 કેવાશે? 4. 4 એટલે 40 ને બીજા 5 એટલે 4 10, 4 પટ્ટી. એ 4. આ બધી મૂકો, પેલી બાથી મૂકો, પેલી બાથી મૂકો. બસ બસ, ફેરવી ના, ફેરવી દો એના કરતા. હા, બસ. ચાલો, છૂટા કેટલા છે? 5. ચાલો, મૂકો 5. એને સૌથી ઉપર રાખવાનું એમ. પછી નીચે પાછી બીજી પટ્ટી મૂકવાની ને, અને 5. ચાલો, હવે છે 29. ચાલો, 2 10 એટલે કેટલી પટ્ટી લઈશું? 2. ચાલો, 1, 2. ચાલો, છૂટા ચોરસ 9. ચાલો, 1, 2, 3, 4.
નવ. છે ને? ચાલો, હવે આમાં 9 મોટા કે 5 મોટા? 9 મોટા. એટલે આપણે નાની સંખ્યાને ઉમેરી દઈએ. 9 પછી 10, 11, 12, 13, 14. કેટલા થયા? 14. ચાલો, હવે એમાંથી 14માંથી આપણે 10 કાઢી નાખવાના. કેટલા કાઢી નાખવાના છે? 10. ચાલો, 10 કાઢી નાખો. 10 ચોરસ. 10. ચાલો, હવે હર્ષ એક પટ્ટી આપશે. ઉમેરી દીધી, બરાબર? ચાલો, આ 10 ચોરસ, આપણે 10 ચોરસની એક પટ્ટી. ચાલો, છૂટા કેટલા વધ્યા? 4. ચાલો, લખો 4. અને એક દશક, એક દશકની, હા, દશકમાં વધી મૂકશું 1. અને ચાલો, હવે બધું ભેગું કરવાનું. હવે આ બધા ભેગી પટ્ટી કેટલી થઈ? ગણો જોઈએ. 7. કેટલા થયા? 7. ચાલો, જવાબ કેટલા આવ્યો? 74. 70 ને 4, 74. આવી રીતે આપણે પટ્ટી, આપણે જે ચોરસ બનાવવાના છે એમાં આપણે પટ્ટી ઉમેરી દેવાની છે. જો 10 ચોરસ થયા તો 10 ચોરસની આપણે એક બીજા ખાનામાં પટ્ટી બનાવવાની છે. હવે દાખલો છે 75 વત્તા 17. ચાલો, 75 એટલે આપણે કેટલા? 7 દશક એટલે કેટલી પટ્ટી લઈશું? 7, 7 પટ્ટીઓ. ચાલો, એને મૂકવા દો. ઉપરથી મૂકો. 1, 2, 7. ચાલો, છૂટા કેટલા છે? 5. ચાલો, આ બાજુ, બાજુમાં જ મૂકવાનું. આ બાજુ. હવે છે નીચે 17. ચાલો, 17માં કેટલી? પહેલા એક દશકની એક પટ્ટી. ચાલો, એક પટ્ટી લો, નીચે મૂકો, પેલી પટ્ટીની નીચે, નીચે. હા, ચાલો, છૂટા કેટલા મૂકશું? 7. 7 ચોરસ મૂકો. 2, 3, 4, 7. ચાલો, 7માં બીજા, ચાલો, આ ઉમેરી દો. 7માં પછી 8, 9, 10, 11, 12. ચાલો, 12 થયા એટલે આપણે 10 કાઢ્યો. ચાલો, 10 કાઢે તો, ચાલો, 10ની એક પટ્ટી બનાવો. 10 ચોરસની એક પટ્ટી. ચાલો, 10 કરો. 10 ચોરસ કાઢ નાખો. 1, 2, 3, 4, 10. ચાલો, 10 પર 10 ચોરસ થયા, એટલે 10 ચોરસની એક પટ્ટી મૂકો, સાઈડમાં મૂકવાની. ચાલો, છૂટા કેટલા છે હવે? આપણી પાસે કેટલા વધ્યા? બે. ચાલો, નીચે લખશું બે. લખો બોલ, બગડે બે. મોટા લખો, મોટા અક્ષરે. હા, એમ. ચાલો, હવે આ એક હર્ષે એક પટ્ટી ઉમેરી, એક પટ્ટી ઉમેરી એટલે કેટલા? એનો દશક ક્યાં મૂકવાના? એક. હા, ચાલો, હવે ત્યાં બધી પટ્ટીઓ ગણી નાખો. ચાલો, બધી ભેગી કરો. 3, 4, 9. ચાલો, 9 વડે 9 લખો. ચાલો, 9 બગડ 92, 90 ને 2 92. ચાલો, આપણી પાસે હવે છે છેલ્લો દાખલો. ચાલો, હવે છેલ્લો દાખલો છે 40, 40 ને 4 44, 30 ને 7 37. ચાલો, દશક કેટલા છે? 4. એટલે 4ની કેટલી પટ્ટી? 10 10ની ચાર પટ્ટીઓ. 1, 2, 3, 4. ચાલો, છૂટા. દક્ષને આવડી ગયું છે, હવે દક્ષ જાતે ગણે છે, દક્ષને કેવું ના પડે. ચાલો, હવે નીચેના ગોઠવી નાખો. ચાલો, જા, અમારે દક્ષ હોશિયાર થઈ ગયો, જાતે જ ગણે, હવે બેનને બોલવું ના પડે. બસ, 7 જ છે ને. ચાલો, હવે બધા ચોરસને ભેગા કરો. 7 પછી હા, ચાલો, 11 છે તો ચાલો 10 ચોરસનું એક પટ્ટી આપશે હમણાં હર્ષ. હા, ચાલો, 10 ચોરસ બનાવો, 10 ચોરસ કાઢો.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
હા, ચાલો, હર્ષ એક પટ્ટી આપશે, ઉમેરી દીધી, બરાબર. ચાલો, હવે આપણી પાસે છૂટા કેટલા વધ્યા? એક. ચાલો, લખો 1. હા, અને હર્ષે આપ્યું પટ્ટીનો એક દશક દશકમાં મુકાઈ જાય. ચાલો, હવે બધી પટ્ટીઓ.
1, 2, 3, 4, 5, 6, 7, 8.
8. એટલે જવાબ 81. 80 ને 1 81. હવે આપણે આપણી